મિત્રો, મળાખાઉ આત્માની ઉપર આસન વાળીને બેઠેલી મારી મોમડિયાની આઈ ખોડિયાર અડધી રાત્રે મુખીના સપને જઈ અને કહે છે કે હે મુખી બાપા, આ ગામ ઉપર કોઈ સિપાહીઓનો પહેરો નથી અને આ વાત દુશ્મન રાજાને ખબર પડી ગઈ છે અને દુશ્મન રાજા તમારા આ ગામ ઉપર ચડાઈ કરવાનો છે અને આ વાતની જાણ તમે કાલે સવારે વહેલા ઉઠી અને કરણસિંહ સોલંકીને જણાવી દેજો. અને ત્યારે જ્યારે માતા ખોડિયારની આટલી ટકોર કરતાની સાથે જ વહેલી સવારે ગામને ભેગું કરી અને આ મુખી પહોંચે છે કરણસિંહ સોલંકીના રજવાડામાં અને ભર્યા દરબારમાં આ વાત કરે છે, ત્યારે દરબારીઓ આ વાતની હસી મજાક ઉડાડે છે અને કરણસિંહ સોલંકી પણ પોતે આ વાતને ગંભીર લેતા નથી અને તેઓ કહે છે કે તમારી વાત સાચી હોય તો કાંઈ વાંધો નહીં, હું મારા 50 સિપાહીઓની ટુકડીને તમારી પાછળ મોકલું છું અને તેઓ તમારા ગામની રક્ષા કરશે. અને આમ આ મુખીની સાથે કરણસિંહ સોલંકીએ 50 માણસોનું લશ્કર મોકલ્યું અને પછી કહે છે કે મારા આ 50 સિપાહીઓ ગમે એટલા સિપાહીઓ હશે ને સામે એમને બધાને ભારે પડશે, તમે ચિંતા કરશો નહીં. અને આમ પછી એ 50 સિપાહીઓને સાથે લઈ અને મુખી પાછા આ ગામમાં આવે છે અને ગામમાં તો આખું ગામ ભેગું મળી અને મુખી બાપાની રાહ જોઈને બેઠું છે. અને જ્યારે મુખી પાછા ગામમાં આવ્યા ત્યારે ગામના સૌ માણસો મુખીને કહેવા લાગ્યા કે મહારાજે શું કહ્યું? ત્યારે મુખી કહે છે કે ચિંતાની વાત નથી, જુઓ મારી પાછળ 50 સિપાહીઓનું સૈન્ય દળ આવી રહ્યું છે અને તેઓ આ ગામની રક્ષા કરશે. અને ત્યારે ગામના માણસોએ રાહતનો શ્વાસ લીધો અને 50એ 50 સિપાહીઓ આખા એ ગામમાં ફેલાઈ ગયા અને તેઓ પહેરેદારી કરવા લાગ્યા. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થયો અને રાત પડવાની તૈયારી છે. ત્યારે ફરી રાત્રે વાળું પાણી કરી અને ગામ તો નિંદ્રાને આધીન બની ગયું છે. અને ત્યારે ફરી ધૂળના ધડીમલેથી મારી ગણધરાના ઘાટવાળી ખોડિયાલ નીકળી અને પહોંચી મુખીના સપને અને ત્યાં જઈને કહેવા લાગી કે હે મુખી, મેં તમને જે વાત કહી હતી એ વાતની તમે ગંભીરતાથી વાત કેમ ના કરી? ત્યારે મુખી બાપા કહે છે કે હે માડી, હું તો કરણસિંહ સોલંકીના રજવાડામાં પહોંચ્યો હતો અને મહારાજને આદર ભાવનાથી આખી વાત કહી હતી અને મેં કહ્યું હતું કે આવતીકાલે રાત્રે અમારા ગામ ઉપર દુશ્મનો ચડાઈ કરવાના છે, તો તમે અમારી સુરક્ષા વ્યવસ્થા વધારી દો. ત્યારે માતાજી એટલું બોલ્યા કે તમે એમ કહ્યું હતું કે માતા ખોડિયારે મને આ સંકેત આપ્યો છે. ત્યારે મુખી કહેવા લાગ્યા કે હા માડી, મેં તો એમને એમ જ કહ્યું હતું કે મને અડધી રાત્રે સપનામાં આવી અને આ વાતની ટકોર મને સાક્ષાત માતા ખોડિયારે કરી છે અને તમારે માતાજીના બોલને અવગણવો ના જોઈએ. પરંતુ માડી, આજુબાજુમાં બેઠેલા અમુક દરબારીઓએ મારી આ વાતની હસી મજાક ઉડાડી અને તેઓ કહે છે કે સુરવીરોને તો આમે યુદ્ધના સપના રોજ રાત્રે આવતા જ હોય છે, એમાં કાંઈ આટલું બધું ગંભીર થવાની કોઈ જરૂર નથી. અને માડી, એમણે આ ગામની રક્ષા કરવા માટે 50 સિપાહીઓની ટુકડી મોકલી છે. ત્યારે માતા ખોડિયાર ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે મુખી, તમને ખબર નથી કે આ ગામ ઉપર 50 સિપાહીઓ કાંઈ નહીં કરી શકે, કારણ કે લાખોનું સૈન્ય દળ આજે રાત્રે અડધી રાત્રે આ ગામ ઉપર તૂટી પડશે અને ગામ ઉપર તૂટી પડતાની સાથે જ આ ગામને ફૂંકી મારશે અને 50 સિપાહીઓ શું કરી શકવાના છે? ત્યારે માતાજીની આટલી વાત સાંભળતાની સાથે જ મુખી ગભરાણા અને કહેવા લાગ્યા કે માડી, મેં તો એ વાતની જાણ મહારાજને કરી હતી, પરંતુ મહારાજ આ વાત ઉપર ગંભીર થયા નહીં, તો માડી હવે હું શું કરું? ત્યારે માતાજી કહેવા લાગ્યા કે હવે તો આ ગામ લૂંટાવા દેવું જ પડશે, કારણ કે મેં ટકોર કરી છતાં પણ મહારાજે મારા બોલની અવગણના કરી છે અને ખોડિયારના બોલની અવગણના થાય પછી કેવી હાલત થાય છે એ તો હું બતાવીને જ રહીશ. ત્યારે માતાજીની વાત સાંભળી અને મુખી બાપા હાથ જોડીને કહેવા લાગ્યા કે માડી, એક બાજુ દુશ્મન તોપના મોરચા માંડીને બેઠો છે અને બીજી બાજુ તું પણ આમ અમારાથી રિસાઈ જશે તો માડી અમારી રક્ષા કોણ કરશે? ત્યારે માતાજી કહે છે કે હે મુખી, હું ખોડિયાર તમને વચન આપતા કહું છું કે આવતીકાલે આ ગામ તો લૂંટાઈ જશે, પરંતુ હા, આ ગામના એક પણ નાનામાં નાના બાળકનો પણ જીવ હું નહીં જવા દઉં અને તમારો વાળ પણ વાંકો થવા દઉં તો હું ખોડિયાર ના કહેવાઉં. અને આમ આટલું કહી અને પછી માતા ખોડિયાર ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. અને આ બાજુ મુખી બાપા એકલા એકલા મનમાં વાતો કરવા લાગ્યા કે હાસ, આ ગામ લૂંટાય તો ભલે લૂંટાતું, મહારાજને પણ ખબર પડે કે માતા ખોડિયારના બોલને આમ અવગણવો ના જોઈએ. પરંતુ મને એક વાતનો ગર્વ છે કે માતાજી અમારા આખા ગામના માણસોને તો બચાવી લેશે. અને આમ પછી તો અડધી રાતનો સમય બન્યો ત્યારે આ બાજુ દુશ્મનનું લશ્કર એકી સાથે આવી ચડે છે અને લશ્કર આવી અને તોપનો મોરચો માંડી અને ગામ સામું હવે તોપનો ગોળો છોડવાની તૈયારીઓ કરી છે અને તોપને અગ્નિ ચાપી અને ગોળો નીકળવાની તૈયારી થઈ અને મોટો ધમાકો થયો, પરંતુ એ તોપમાંથી ગોળો છૂટ્યો નહીં. ત્યારે આ ઘટના જોઈ અને એ દુશ્મન રાજા આગળ આવ્યો અને આગળ આવીને કહે છે કે આ તોપમાંથી ગોળો છૂટ્યો કેમ નહીં? ત્યારે તેમનો સેનાપતિ કહે છે કે મહારાજ, લાગે છે કે કાંઈક ખરાબી થઈ છે અને એક તોપ કામ નહીં કરે તો કાંઈ વાંધો નહીં, આપણી પાસે બીજી તોપ છે. અને આમ પછી ફરી બીજી તોપને લાવી અને આ ગામ ઉપર નિશાન તાકવામાં આવ્યું અને તેમાં પણ એ તોપમાં ગોળો ભર્યો અને તેના ઉપર પણ અગ્નિ ચાપવામાં આવી અને જેવી અગ્નિ ચાપી ત્યાં તો ત્યાં જ ધમાકો થયો, પરંતુ ફરી એ તોપમાંથી ગોળો છૂટ્યો નહીં. ત્યારે આ ઘટના જોઈ અને દુશ્મન રાજા કહેવા લાગ્યો કે સેનાપતિ, આવું ફરીવાર કેમ થયું અને કેમ આ તોપમાંથી ગોળા છૂટતા નથી? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર ત્યાં પહોંચી અને ત્યાં પહોંચી અને આકાશવાણી કરી અને રાજાને કહે છે કે હે રાજન, તું શું કરવા બેઠો છે અને તું આ ગામ ઉપર કેમ તોપોના મોરચા માંડ્યા છે? તને ખબર નથી પડતી કે આ ગામમાં મારું ખોડિયારનું પણ મંદિર છે? ત્યારે આટલી વાત સાંભળી અને રાજા કહે છે કે માડી, એક રજવાડું બીજા રજવાડા સાથે યુદ્ધે ચડે અને એકબીજાને લૂંટે એ તો રાજાઓની પરંપરા છે, પરંતુ માડી તમે જો આમ અમારા વચ્ચે આવી અને ઊભા રહી જશો તો માડી અમે અમારું કામ પૂરું નહીં કરી શકીએ અને અમને આ ગામ લૂંટવામાં મદદ કરો. ત્યારે માતાજી ખોડિયાર કહે છે, તમારે આ ગામનો પ્રદેશ પડાવી લેવો હોય તો આખે આખું ગામ તમે તમારા રજવાડાના ભેગું લઈ શકો છો, પરંતુ તમારે મને એક વચન આપવું પડશે તો આ તોપમાંથી ગોળા છૂટે, બાકી ના છૂટે. ત્યારે રાજા કહે છે કે બોલો માડી, મારે તમને કયું વચન આપવાનું છે? ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે આ ગામડું તમારે જીતી લેવું હોય તો જીતી લેજો, પરંતુ એ ગામના ચોકમાં નાનું એવું મારું ખોડિયારનું મંદિર છે અને એ મંદિરને કાંઈ થવું ના જોઈએ. અને બીજી વાત કે આ આખા ગામના માણસો સાંજ સવાર મારી પૂજા ભક્તિ કરે છે અને મને ભાવે ભજે છે, તો આ ગામના કોઈ પણ માણસને કોઈ તકલીફ ના પડવી જોઈએ અને એક પણ માણસને કષ્ટ ના પડવું જોઈએ, અને એમને જો તકલીફ પડી તો તમને તકલીફ પડી જશે. માટે તમારે આ ગામડું જીતવું હોય અને આ પરદેશ પડાવી લેવો હોય તો તમે પડાવી લો, એનો મને કાંઈ વાંધો નથી, પરંતુ હા, મારા માણસો સલામત રહેવા જોઈએ. ત્યારે રાજા કહે છે કે ભલે માડી, તું કહે છે તો હવે આ તોપના મોરચા સાઈડમાં ભલે પડ્યા, હવે તો યુદ્ધ થશે અને યુદ્ધમાં જે જે સિપાહીઓ અહીંયા આ ગામની રક્ષા માટે હશે એમના મોત થશે, પરંતુ મારી ગામના એક પણ માણસનો વાળ પણ વાંકો અમે નહીં કરીએ. ત્યારે આટલી વાત સાંભળી અને માતા ખોડિયાર કહે છે કે તો જા રાજન, તારો વિજય થશે. અને આમ આટલું કહી અને દુશ્મન રાજાને માતા ખોડિયારે આટલી ટકોર કરી અને અંતર ધ્યાન થઈ જાય છે. ત્યારે રાજાની સામું આ આખું એ સૈન્ય અને સેનાપતિ જોઈ રહ્યા છે. ત્યારે મહારાજ એમની સામું જોઈને કહે છે કે તમે મારી સામું આમ કેમ જોઈ રહ્યા છો? ત્યારે સિપાહીઓ અને સેનાપતિ કહે છે કે મહારાજ, તમે એકલા એકલા કોની સાથે વાત કરી રહ્યા છો અને શેના વચનો આપી રહ્યા છો? ત્યારે મહારાજ કહે છે કે તમને કોઈ આકાશમાંથી કોઈ અવાજ સંભળાણો નહીં? ત્યારે સમગ્ર સેના હસવા લાગી કે ના મહારાજ, અમે તો કાંઈ નથી સાંભળ્યું, પરંતુ તમે કાંઈ સાંભળ્યું હોય તો મને પણ જણાવો. ત્યારે મહારાજ કહે છે કે સેનાપતિ, આપણા તોપમાં ખોડિયાર સાક્ષાત આવી અને ગોળા રોકી રહી છે અને મેં માતા ખોડિયારને વચન આપ્યું છે કે આપણે એ ગામડું તો લૂંટીશું, પરંતુ એ ગામના પ્રદેશને આપણા રજવાડાના ભેગું લઈ લઈશું, પરંતુ એ ગામના માણસોને જે કરવું હોય એ કરવા દેવાનું છે. એમને જ્યાં ભક્તિ કરવી હોય અને એમણે જેની પ્રભુતા સ્વીકારવી હોય તે સ્વીકારે, આપણે એનાથી કોઈ મતલબ રાખવાનો નથી. અને બીજી વાત કે ગામના કોઈ પણ માણસનું અહિત ન થવું જોઈએ તો આપણે આ ગામ જીતી શકીશું. ત્યારે સેનાપતિ કહે છે કે એમાં કાંઈ વાંધો નથી મહારાજ, આપણે તો ખાલી એમનો પ્રદેશ પડાવી અને મહારાજ કરણસિંહ સોલંકીને મુંહતોડ જવાબ આપવાનો છે કે અમે પણ તમારાથી વધારે યુદ્ધમાં પારંગત છીએ. ત્યારે આટલી વાત સાંભળીને દુશ્મન રાજા કહે છે કે તો સિપાહીઓ, ગામના કોઈ પણ માણસનું કાંઈ અહિત ન થવું જોઈએ અને બધા એકી સાથે ગામમાં તૂટી પડો. અને આમ પછી તો આખું એ લશ્કર દુશ્મન રાજા સાથે ત્યાં એ ગામમાં ફરી વળે છે અને એ ગામમાં જ્યાં જ્યાં પણ સિપાહીઓ પહેરો ભરતા હતા એ ગામના એક એક સિપાહીને મારી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. અને પચાસે પચાસે સિપાહીઓને મારી નાખ્યા પછી એ ગામને દુશ્મન રાજાએ પોતાના કબજામાં લઈ લીધું છે. અને પછી આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે બીજા સિપાહીઓને ખબર પડે છે કે અહીંયા આટલા સુધી દુશ્મન રાજાનો ધ્વજ કેમ લહેરાયો છે. અને જ્યારે તેઓ જુએ છે ત્યારે એમને ખબર પડે છે કે ગામ લૂંટાઈ ગયું છે. અને પછી તો એ સિપાહીઓ ચાલતા ચાલતા પહોંચે છે મહારાજની પાસે અને કરણસિંહ સોલંકીના રજવાડામાં જઈને કહે છે કે મહારાજ, ગજબ થઈ ગયો. ત્યારે મહારાજ કહે છે કે તમે આટલા બધા ગભરાયેલા કેમ છો અને શું ગજબ થઈ ગયો? તમે કોઈ આત્મા તો નથી જોઈને ફરી? ત્યારે એ સિપાહી કહે છે કે મહારાજ, આત્મા જોઈ હોત તો સારું હતું, પરંતુ આ તો ખૂબ જ ખરાબ સમાચાર છે. ત્યારે કરણસિંહ સોલંકી પોતાની રાજગાદી ઉપરથી ઊભા થઈ જાય છે અને કહે છે કે જે હોય તે સીધે સીધી વાત કરો. ત્યારે એ સિપાહીઓ એટલું કહે છે કે મહારાજ, ગઈકાલે જે મુખી આપણા ગામમાં આવ્યા હતા ને એ ગામ દુશ્મન રાજાએ જીતી લીધું છે અને રાતોરાત તેના ઉપર કબજો જમાવી દીધો છે અને તેનો ધ્વજ આપણી ધરતી ઉપર લહેરાવા લાગ્યો છે. પરંતુ એટલું જ નહીં, પરંતુ દુશ્મન રાજાએ આપણા 50 સિપાહીઓને મોતને ઘાટ પણ ઉતારી દીધા છે. ત્યારે કરણસિંહ સોલંકી ગુસ્સાથી લાલ પીળા થઈ જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.